લાખાબાવળ ખાતે રૂપિયા 1.82 કરોડથી વધુના ખર્ચે નિર્મિત થનાર સી.સી. રોડના કામનું ખાતમુહૂર્ત કરતા કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ. જામનગર વિસ્તાર વિકાસ સત્તા મંડળ હેઠળ આવતા લાખાબાવળ ગામે કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, ગ્રામગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રૂપિયા 1,82,97,000ના ખર્ચે નિર્મિત થનાર સી.સી. રોડના કામનું ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો. જે કામ પૂર્ણ થયે જામનગર ખંભાળિયા સ્ટેટ હાઈવેથી લાખાબાવળ, ચાંપા બેરાજા, મસીતિયા તથા લાખાબાવળ ગામના પાટિયાથી લાખાબાવળ ગામને જોડતો આંતરિક રસ્તો તથા સરકારી દવાખાનાથી લાખાબાવળ ગામને જોડતા આંતરિક રસ્તા અને કોઝવેની સુવિધાનો સ્થાનિક નાગરિકોને લાભ મળશે. આ પ્રસંગે મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદી, હાપા માર્કેટિંગ યાર્ડના ચેરમેન મુકુંદભાઈ સભાયા, નાયબ મ્યુનિસિપલ કમિશનર તથા જાડાના મુખ્ય કારોબારી અધિકારી ડી.એ. ઝાલા, આગેવાન સર્વ કુમારપાલસિંહ રાણા, અજીતસિંહ જાડેજા, ભરતસિંહ જાડેજા, નૂર મામદભાઈ, જયદીપસિંહ જાડેજા, જગદીશસિંહ જાડેજા, દિનેશભાઈ કંટારિયા, પ્રદીપસિંહ જાડેજા, લીંબાભાઈ ગમારા, સુરેશભાઈ સહિત બહોળી સંખ્યામાં લાખાબાવળ, ચાંપા બેરાજા તથા મસીતિયા ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.